નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ટીવીનો સૌથી લોકપ્રિય શો એ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છેલ્લા 16 વર્ષથી પ્રસારિત થયેલા આ શોને અત્યાર સુધીમાં લગભગ 4000 એપિસોડ રિલીઝ થઈ ચૂક્યા છે. આ શોની ચર્ચા સતત ચાલતી રહેતી હોય છે, ક્યારેક તેના કલાકારો વિશે તો ક્યારેક તેના નિર્માતાઓ વિશે. તો તારક મહેતાના આ કન્ટેન્ટ પર ઘણીવાર જોક્સ બનાવવામાં આવતા હોય છે. આ ઉપરાંત કલાકારોની પણ મજાક ઉડાવીને જોક્સ બનાવવામાં આવતા હોય છે. અસલી પ્રકારનું કન્ટેન્ટ અને ફાલતુ જોક્સ બનાવવામાં આવતા હોય છે. પરંતુ હવે દિલ્હી હાઈકોર્ટ દ્વારા પરવાનગી વગર આવી સામગ્રીનો ઉપયોગ કરવામાં પ્રતિબંધ મુકાયો છે. એટલે કે હવે શો અથવા તેના કલાકારોના નામ પર કોઈપણ ગેરકાયદેસર અથવા કોઈ પરમિશન વગર કન્ટેન્ટ નહીં બનાવી શકે. તેઓ શોના કલાકારોના નામ અને ગેટઅપનો ઉપયોગ કરીને આર્થિક ફાયદો ઉઠાવે છે અને નિર્માતાઓએ પણ આરોપ લગાવ્યો છે કે શો સંબંધિત સામગ્રીનો ઉપયોગ કરીને યુટ્યુબ પર અશ્લીલ અને ડબલ મિનિંગ વીડિયો બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલો જ. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વીડિયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.